અને હરિગુરુ સંત એટલે બધાની ઉતરી જાય, ચારે દિશાએ ચારે મુખ. એટલે ચારે દિશાએ એટલે ચારે જ દિશાએ ચારે મુખ પરમાત્મા, હરિ ગુરુ અને સંત બધાની આરતી એક સરખી ઉતરી, એટલે કોઈને ખોટું લાગે એવું નથી. ચારે દિશા અને ચારે દિશાનું એમ ભગવાન આરતી, આરતીનો એમ પણ અર્થ થાય કે આરતી બારતી એટલે બારી દે, કર્મને બારી દે. પણ એવું પણ કહેવાય છે કે ભાઈ આરતી નો એવો પણ અર્થ થાય કે ભાઈ ગુરુના ચરણમાં જઈએ તો આપણે આરતી આરાધન કરવું પડે. ગુરુનો કહેલો શબ્દ આપણે પારવું પડે. જે સગુણમાં રહેલો નિરાકાર થયેલો એ જે ભગવાન એ ગુરુ એવો જે શબ્દ કહેવાય છે. એ પરમાત્માનો એમ કહેવાય છે કે ગુરુ ગુરુનો જે શબ્દનું પાલન કરી દે છે એને પાર છે તો એ પાર ઉતરી જાય. સદગુરુ તમારી ગતિનો નહીં પાર રે, કોઈ પારે સંત વીરલો. ભજન છે. જગવા ટોપી ઠીક લગાવ્યા ઢીલા કરે દસ બાર, સત ભક્તિ જોના વિના ખોટી ઢૂંઢ એમ કહી નાખ્યું.
સદગુરુ એવો જે છે તેની માટે કીધું કે જબવા ટોપી ઠીક લગાવે, ઢીલા કરે 10 બાર, સતભક્તિ ના જોણી નહીં, ખોટી ઢૂંઢ કરે છે એમ કહી દીધું છે. પછીનું કીધું કે અંગે ભૂમિથી લગાવતા પણ મનમાં કશું આપણે લગાવીને તો ફરીએ, પણ તે ચંદન બચારું શું કરે, એ હો ગહાય એમ કહેવાય. એટલે પ્રસાદ આવી જ જશે ને. ટૂંક ટૂંકમાં જ આપણે વધારે નહીં કાલાવાલા કરીએ, અને વધારે કાલાવાલા કરે તારે એને મૌન ચડી જાય. તો આપણા વારામાં અમુક આપણે કાલાવાલા કરીએ ને તાય મૌનથી કોક બેહી રહેલો હોય, ફરતો હોય મૌનથી. મેં ગુરુ છું ને એમ, એવું નહીં આપણે રાખવાનું. તમને જે પદ મળ્યું છે એ તમારા ભાગ્યથી મળ્યું છે.
મોટા રે પુરુષોનો સંગ બેની રે મને ભાગે મળ્યો છે, ભાગ્યે રે મળ્યો રે મારા કર્મ મળ્યો છે, ભાગ્યે મળ્યો રે મારા કર્મ મળ્યો છે.
સાધુ રે પુરુષોનો સંગ ભાગ્ય હોય તો જ વસ્તુ મળી આવે. અને તમે ગમે એટલું આ કળિયુગના અંદર તમે મહેનત કરે ને, પણ ભાગ્ય હોય તો મળી આવે, અને ન ભાગ્ય હોય તો તમે ગમે એટલી મહેનત કરો તોય પણ તઈ ના તઈ. કબીર સાહેબે એ સાખીમાં કીધું, સકલ
પદાર્થ જગત में હે
ભાગ્ય નર પાવત. અજમેર રાજા આવી સભામાં ચાલવા લાગ્યા. પ્રજાનું મુખ જોવાની રાજી.
મુખ નહીં જોવા રાજી,
પ્રજા પૂઠ દઈ દીધી. એમ આપણને જ્યારે સંત જ્યારે કંઈક ને કંઈક ભૂલ કરશે ને તો આપણું મુખનું દર્શન હો કરશે નહીં. ઉલટો થૂકશે. આ પ્રજા જ આપણું હારું બોલશે અને ખોટું બોલશે. સમાજ છે આપણો,
એટલે આપણે ભગવાનને સખીને મોકલેલા તેડવા તે ઘડીને વાત હાથ સખીને મોકલેલા તેડવા તે ઘડીને વાત. આ ચોખા પીલીને ચોટાડો મારા પ્રભુને લેનાર. આ ચોખા પીલીને ચોટાડો મારા પ્રભુને લેનાર. આ પ્રભુ પાવડિયો પહેરીને તમે આવો મંદિરમાં. આ પ્રભુ પાવડિયો પહેરીને તમે આવો મંદિરમાં.
આવો આવો પ્રભુ પાતરા શેની રાખો લાજ. આવો આવો પ્રભુ પાતરા તમે ઘીજો નાખતા જજો. સખીને મોકલેલા તેડવા તે ઘડીની વાત થોડો ઘીએ નાખતા જજો. બાજત ધારા ચંદન ચોક મકન ઉપર કંચન થાર. બાજત ધારા ચંદન ચોક મકન ઉપર કંચન થાર. મંદે મેલા છે બે વાત કમલ કંકોરોનું શાક. બળિયા ગુંદર વરના લાડવા કરમોલિયો કૌસાર. બળિયા ગુંદર વરના લાડવા કરમોલિયો કૌસાર. જમો જમો પરભો પાતરા શેની રાખો લાજ. આ જમો જમો પરભો પાતરા શેની રાખો લાજ. લવિંગ સોપારીને એલચી તમે મુખવાસ કરતા જાઓ. લવિંગ સોપારીને એલચી તમે મુખવાસ કરતા જાઓ. આ સખીને મોકલેલા તેડવા તે ઘડીની વાત. આ છાપે શીશ મનારે ડોલિયા રમત રમતા જાઓ. સાગ શીશમના રે ઢોલિયા રમત રમતા જાઓ. ઓ મહેતા નરસિયાના સોમડા તારો ભવ પાર. મહેતા નરસિયાના સોમડા તારો ભવ પાર.
ભગવાનને આવો જે કાલાવાલા કરે અને સાથે આપણે ભગવાનને આપણે હાથે રજા લે છે. એમ જે ઘરેથી આવેલો ભગવાન એ જ ઘરે પાછો જવાનો છે. આપણે કદાચ ભૂલ પડી જઈએ પણ એ અદલ એ શરત રાખીને જાય છે. જ્યોતિમાં જ્યોતિ જ ભળી જાય. પણ આપણું શું છે? આ જ્યોત જ્યારે ઉપર જઈને પછી શૂન્યમાં જઈને હમાઈ જશે ને એટલે તમને નહીં, આ આંખથી દેખવામાં નહીં આવે. મસ્ત દાખલો છે. જ્યાં સુધી એ ઉપર જશે ને ઉપર, એટલે ઠેઠ તો ટોચે જઈને એ જ્યોત શૂન્યમાં જઈને સમાઈ જાય, એટલે આપણું જોવા મળતું નહીં. જ્યાં સુધી સાકારમાં છે ત્યાં સુધી આપણે દર્શન કરી લો સંતોનું. સાકારમાં આપણે જે છે ત્યાં સુધી તમે આ જ્યોતનું દર્શન કરી લો. આ જ્યોત જો જતી રહેશે અને શૂન્યમાં જઈને ભળી જશે ને ત્યાર પછી તમે રડી રજન કરશો ને તો એવો દર્શન દે નહીં. કદાચ એવો કોઈ સંત જો જાગશે ને તારે એવો સમાધિ એવો બોલાડી શકશે, બાકી કોઈની રૂપો સતી માલદે અને તોરણ સત એવા જે સંત હશે તાર પછી બારવટિયાને બહાર કાઢે. તમે જોવો તો ખરા. સમાધિ થી અને કીધું પાટમાંથી જ્યોત જતી રહી એટલે અગમશી ઋષિને પૂછી જોયું કે બાપુ જ્યોત કેમ?
દીવો કેમ ઓલવાય છે? બેટા, હું તને કહું, જબરજસ્ત મોટી ખરેખર જ્યોત ચાલી ગઈ છે એમ. સતીને તઈ જ ખબર પડી ગઈ કે મેં મૂકીને આવેલી મારા પતિને. જોવો તો ખરા મારા સાહેબ, આ પાતનું ખરેખર આનું લેખ લે છે. કીધું કે જેસલ સમાધિ પૂછ્યા વગર, સતી તોરલને પૂછ્યા વગર, અને માલદેવને રૂપોદેને એમ કહે કે તમે 3.5 ઘડી અને 3 ઘડી અને 3 દિવસની તમે વાત કરેલા, તે દાડા આપણે મળીને ભેગા થઈને વાતો કરશું. અને આજે તું સમાધિ વચનનું શું થાય? તારે કીધું કે વચન સંભાળીને જાગજો, અને જો વચન નહીં સંભાળે ને તો નરકમાં તું જશે. અને આપણે ગુરુ કહે કે બેટા, આયુ તારે નહીં લેવાનું, આ ચક્કર આવે એ. તો આપણે પાછા બેરે બેરે કાલાવાલા કરીને આપણે પાછા તે કેમથી બાંધીએ. તાર એ તો આ મથુરિયો ની મોન્યો તે મારે બંધાવાની હતી જ નહીં એમ કે લો.